નમસ્કાર મિત્રો, આજે અમે આવી ગયા છે બરડા ડુંગરના સાનિધ્યમાં આવેલ માતા વિંજવાસણના મંદિરે. આ વિંજવાસણ માતાનું જે મંદિર છે એ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાની અંદર આવેલા ઘુમલી ગામે આવેલું છે અને બરડા ડુંગરના સાનિધ્યમાં છે. આમ તો બરડો એ સૌરાષ્ટ્રના મુખ્ય પર્વતોમાંનો એક ગણાય છે. બરડાની ડુંગરમાળા કુલ 48 ચોરસ કિમીની અંદર ફેલાયેલી છે અને બરડાની જે કાંઈ ટેકરીઓ છે એ ગોળ મથાળા ધરાવે છે અને એની અંદર આવેલું આભપરા શિખર છે એ સૌથી ઊંચું શિખર પણ ગણાય છે. અને અમે જે માતાના મંદિરે જઈ રહ્યા છે તે વિંજવાસણમાં ઘણી બધી જ્ઞાતિઓની અંદર તેમના કુળદેવી તરીકે પૂજાય છે. જો આહિર જાતિમાં વાત કરીએ તો રાવલિયા, સિસોટિયા, ભીંભા, ભેટારિયા, ગાગલિયા, ભોચિયા, ભોળા, બેલા, બાની, મસરી, વરુ અને ખૂટી જાતિના જે લોકો છે એમના કુળદેવી તરીકે માં વિંજવાસણની પૂજા કરવામાં આવે છે. આ ઉપરાંત બીજી જાતિઓ જેમ કે રાજપૂત જાતિ, મેર જાતિ, દરજી જાતિ, બ્રાહ્મણ જાતિ, ખારવા જાતિ, ગઢવી જાતિ, બ્રહ્મક્ષત્રિય જાતિ, વાઘેર જાતિ, સોની વાણિયા જાતિ તેમજ કોળી જાતિના કુળદેવી તરીકે માતા વિંજવાસણની પૂજા કરવામાં આવે છે. સૌ પ્રથમ તો વિંજવાસણ માતાનું મંદિર જે ભાણવડ તાલુકામાં આવેલું છે એ ભાણવડ નામ શા પરથી પડ્યું એના વિશે થોડુંક જોઈએ તો ઘુમલીની અંદર ભાણ જેઠવા નામનો શાસક હતો. એ ભાણ જેઠવાના ભાણ અને ભૂતવડના વડ ઉપરથી ભાણવડ તાલુકાનું નામ છે એ ભાણવડ રાખવામાં આવ્યું. અને આમ પણ ઘુમલી છે એ જેઠવા શાસકોની રાજધાની હતી અને એમ કહેવાય છે કે જેઠવા શાસકોએ સૌથી વધારે જો પોતાની રાજધાનીનું સ્થળ રાખ્યું હોય તો આ છે ઘુમલી. અને ઘુમલી સાથે ઘણા બધા ઇતિહાસો છે એ પણ જોડાયેલા છે. જેઠવા શાસકોની સાથે સાથે સોન કંસારીનો ઇતિહાસ પણ આ ઘુમલીની અંદર જ જોડાયેલો છે. આમ જેઠવા શાસકોથી માંડી અને અત્યાર સુધી ઘુમલીની અંદર જે કાંઈ સ્ટેપ બાય સ્ટેપ વિકાસ થવો જોઈએ એ વિકાસ નથી થયો, કારણ કે જેઠવા શાસકો સમયે રાજધાનીનો વિકાસ સારો હતો, પણ ધીમે ધીમે કરતાં એમના જે કાંઈ મંદિરો છે એ ખંડેરોમાં ફેરવાઈ ગયા અને ફરીથી એમનો જીર્ણોદ્ધાર ન થયો. ચાલો આપણે પહોંચવા આવ્યા છીએ વિંજવાસણ માતાના મંદિરે. જોઈ શકો છો કે ભાવુક શ્રદ્ધાળુઓ છે એ ખૂબ ભક્તિભાવ સાથે માતાના દર્શને આવી રહ્યા છે.
અને ડુંગરની ગોદમાં આવેલું આ માતાજીનું મંદિર છે. આ ફરીથી નિર્માણ પામેલું બીજું મંદિર છે. માનું જે મુખ્ય મંદિર છે એ નીચેના ભાગમાં આવેલું છે. અને આ એ જ વિંજવાસણ માતા છે જેઓએ નંદ અને જશોદાના ઘરે દીકરી સ્વરૂપે અવતાર લીધો હતો. અને જ્યારે કંસ છે એ માને મારવા માટે જાય છે ત્યારે મા વીજળીનું સ્વરૂપ ધારણ કરી અને વિંધ્યાચળની જે ગિરિમાળાઓ છે એની અંદર સમાઈ જાય છે. અને ત્યાર પછી માનું પ્રાગટ્ય છે અહીં ઘુમલીની અંદર થયું મનાય છે. ચાલો માતાના દર્શને જઈએ. ખૂબ ભક્તિ ભાવ અને શ્રદ્ધાથી માના દર્શન કરીએ છીએ. જીવનના તમામ કષ્ટો હણી લઈ અને મનને પરમ શાંતિનો અનુભવ કરાવે એવા માતાના સાનિધ્યમાં આજે આપણું તમામ દુઃખ અને દર્દ છે એ મૂકી દઈએ. એમ કહેવાય કે જ્યારે માણસ ઉપર ઘણી બધી સમસ્યાઓ વધી જાય અને એવો અંદરથી સવાલ થાય કે ઈશ્વર ક્યાં છે, ત્યારે સમજવું કે જ્યારે પરીક્ષા હાલતી હોય ને ત્યારે શિક્ષક હંમેશા ચૂપ જ હોય છે. એ જ રીતે આપણા જીવનનો જ્યારે ખરાબ સમય ચાલતો હોય ને ત્યારે ઈશ્વર આપણને બીજા અનેકો રસ્તા આપે છે, પણ એ રસ્તાઓ કયા છે એ શોધવાની સમજણ આપણામાં હોવી જોઈએ. અને આપણું જો સમગ્ર આપણે માના ચરણોમાં સમર્પિત કરી દઈએ તો પૂરી શ્રદ્ધાથી કહી શકીએ કે આપણને એ રસ્તાઓ છે અચૂક મળી જાય. માના મંદિરની બાજુમાં જ સૂર્યેશ્વર મહાદેવનું પરમ સાનિધ્ય અપાવે તેવું મંદિર છે એ આવેલું છે. હર હર મહાદેવ. મહાદેવ દેવોના દેવ એટલે કે દેવાદિદેવ મહાદેવ. અને એમાં પણ અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે એટલે મહાદેવના દર્શન કરી અને મનને ખરેખર પરમ શાંતિ મળે છે. તો આ હતા માં વિંજવાસણ તેમજ માં વિંજવાસણના મંદિરની બાજુમાં આવેલા સૂર્યેશ્વર મહાદેવના દર્શન. અને હવે ધીમે ધીમે માતાજીના દર્શન કર્યા પછી ઘુમલીના જે અન્ય સ્થળો છે એમની મુલાકાત લેવા માટે અમે જઈ રહ્યા છે. આમ તો ઘુમલીનો ઇતિહાસ જ એટલો જૂનો છે, કારણ કે આ ઘુમલીની અંદર જે કાંઈ મંદિરો છે એમનું નિર્માણ 9મી સદીથી 14મી સદીની અંદર થયું છે. તો આજે સમય મળ્યો છે કે આ બધા સ્થળોનો મુલાકાત લઈ અને એમનો ઇતિહાસ જાણવાનો. આપણા આગળના વિડીયોમાં આપણે ઘુમલીના અન્ય જે સ્થળો છે એમની પણ મુલાકાત લેશું. તો અમારા આગળના વીડિયો જોવાનું ચૂકતા નહીં અને અમારા આ વિડીયોને લાઈક, શેર તેમજ જો આપણને ગમ્યો હોય તો જય માં વિંજવાસણ લખી અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ આગળના વિડીયોમાં.